આ વાંકાનેર વોરાના હજીરાની સામેની વોરાજીની દુકાન, બ્લાસ્ટ થયો છે અંદર. જો આ કેવી રીતે સળગી રહ્યું છે બધુંય. હજી નગરપાલિકાની કોઈ ફાયર ફાઇટરની ટીમ આવી નથી. થઈ ગઈ છે અડધી કલાક, પણ કોઈ આવે છે આવે છે જ કરે છે નગરપાલિકાના કર્મચારીઓ. તો એને ઝડપથી મોકલો, ખૂબ ખૂબ વિનંતી છે, તેમને મોકલી દ્યો ભાઈ. આ વાંકાનેર વોરાના હજીરાની સામેની વોરાજીની દુકાન, બ્લાસ્ટ થયો છે અંદર. જો આ કેવી રીતે સળગી રહ્યું છે બધુંય. હજી નગરપાલિકાની કોઈ ફાયર ફાઇટરની ટીમ આવી નથી. થઈ ગઈ છે અડધી કલાક, પણ કોઈ આવે છે આવે છે જ કરે છે નગરપાલિકાના કર્મચારીઓ. તો એને ઝડપથી મોકલો, ખૂબ ખૂબ વિનંતી છે, તેમને મોકલી દ્યો ભાઈ.